ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે, જેમાં વડોદરાના રહીશ સુનિલ પિલ્લઈએ ફરિયાદ નોંધાવી છે, જેમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેમની અલગ અલગ જિલ્લામાં સ્ક્રેચર શૂઝ કંપની વિવિધ સ્થળોએ ફ્રેન્ચાઇઝી લીધેલ હોય અને ગુજરાતમાં 13 અલગ અલગ શહેરોમાં ફ્રેન્ચાઇઝી ચાલે છે. જેની ભરૂચમાં સ્ટેશન રોડ ઉપર હરિકુંજ કોમ્પ્લેક્સમાં સ્ક્રેચર સ્ટોર ચાલુ હતો અને તેમના 3 વર્ષથી સ્ટોર મેનેજર તરીકે ઇમરાન ખાન, શકુર ખાન તથા સેલ્સમેન તરીકે ફૈઝલ મોહમ્મદ મંસૂરીનાઓ ફરજ નિભાવતા અને ઓડિટ ભરૂચ તરફથી ન આવતું હોય તેની તપાસ કરવામાં આવતા સેલ્સમેન તરીકે નોકરી કરતા મોહમ્મદ મંસૂરીને પૂછતા તેઓએ કહ્યું હતું કે 27/1/2025ના રાત્રિના 10:30 વાગ્યે દુકાન બંધ કર્યા બાદ ઇમરાન શોરૂમ પર આવ્યો જ નથી. ત્યારબાદથી જ ફરિયાદી સ્ક્રેચર શોરૂમની વિઝિટ કરી અને માલની ગણતરી કરતા તેમાં રોકડ રકમ જણાઈ આવી ન હતી. 30/1/2025ના રોજ ઓડિટ શીટ પણ તૈયાર કરી તપાસ કરવામાં આવતા શોરૂમમાંથી 112 સ્ક્રેચર્સના શૂઝ કિંમત રૂપિયા 8,27,088 તથા મોજા 116 નંગ કિંમત રૂપિયા 72,386 તથા વેચાણના રોકડા રૂપિયા 74,919 તથા ગ્રાહકો તથા સ્ટાફ માટે ચા પાણીના આપવામાં આવેલા રોકડા રૂપિયા પૈકી 8,500 મળી કુલ રૂપિયા 9,82,893નો વિશ્વાસઘાત ઇમરાન ખાન, શકુર ખાનનાઓએ કર્યો હોવાની ફરિયાદ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.